ગુનો નોંધાયો હતો ફરિયાદ મુજબ ફરિયાદીમાં સેલ્સ મેનેજર તરીકે નોકરી કરતા આરોપી ઉત્તર પ્રદેશ તથા રાજસ્થાન વેપારી સાથે મળીને કપડા મંગાવ્યા હતા તેમણે અલગ અલગ બિલો દ્વારા કપડા ઓર્ડર આપીને તેને પૈસા ચુકવ્યા નતા ઉપરાંત કેટલાક બિલોમાં બિલ કરતાં વધુ માત્રામાં માલ મંગાવવામાં આવ્યો હતો આ રીતે કંપની સાથે કુલ રૂપિયા ચાર પોઈન્ટ ઓગણસી કરોડથી વધુની ચીટિંગ કરાઈ હતી માનનીય પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સંયુક્ત પોલીસ કમિશનર નાયબ પોલીસ કમિશનર અને મદદનીસ પોલીસ કમિશનરના માર્ગદર્શન હેઠળ તપાસ હાથ ધરાઈ